સુરતના એકતા યુવક મંડળ દ્વારા સલાબતપુરા પીઆઈની હાજરીમાં જૂના ડેપો ઉમરવાડા ખાતે આવેલ આંગણવાડીમાં ખુરશી વિતરણ કરાઈ હતી. સુરતમાં સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહેતા એકતા યુવક મંડળ દ્વારા ફરી સેવાની સુહાસ લેરાવાઈ છે. એકતા યુવક મંડળ દ્વારા જુદી જુદી ચાર આંગણવાડીમાં આવતા 3થી 6 વર્ષના બાળકોને બેસવા માટે ખુરશીનું વિતરણ કરવામાં આવ્યું છે. આંગણવાડી નંબર 35 ચીમની ટેકરા જૂના ડેપો ઉમરવાડા 1, આંગણવાડી નંબર 37 ચીમની ટેકરા ઉમરવાડા 1, આંગણવાડી નંબર 49 ડી ટેનામેન્ટ 2, આંગણવાડી નંબર 52 EWS quartz JA 2 ખાતે સલાબતપુરાના પીઆઈના હસ્તે ખુરશી વિતરણ કરવામાં આવી હતી. તો આ સમયે સલાબતપુરા પોલીસ મથકની સી ટીમ શિક્ષિકા રઝિયાબેન, સૈયદ સલાઉદ્દીન, અબ્દુલ વાઝીદ, પરવાનાભાઈ, એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન, એસી જયશ્રીબેન, એસી લલિતાબેન, પીસી વંદનાબેન, એસસી ભાવિકાબેન, એસઆઈ ઝલકબેન સહિત વિસ્તારના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સલાબતપુરા વિસ્તારમાં આવેલ ઉમરવાડામાં ચાર આંગણવાડીઓમાં એકતા યુવક ટ્રસ્ટ દ્વારા ખુરશી વિતરણનું, બાળકોને ખુરશી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, જે દરેક આંગણવાડીમાં આશરે 25થી 30 બાળકો હાલમાં અભ્યાસ કરે છે અને દરેક બાળકોને એમના બેસવા માટે અને સારી રીતે અભ્યાસ કરે છે તેના માટે ખુરશી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
मेरा नाम जब्बार खान पठान, एकता युवक मंडल का प्रमुख हूँ। આજ રોજ તારીખ 18ના દિવસે આંગણવાડી ખાતે જુદા જુદા ચાર આંગણવાડીમાં એકતા યુવક મંડળ તરફથી નાના બાળકોને બેસવા માટે ખુરશીનું વિતરણ કરાવવામાં આવ્યું છે અમારા એકતા યુવક મંડળ તરફથી. તેમાં સલાબતપુરાના પીઆઈ ચૌધરી સાહેબ અને અન્ય ટીમ, સલાબતપુરાની આગેવાનો મહેન્દ્રભાઈના, અમારા વિસ્તારના આગેવાનો હાજરી આપી હતી અને ગુજરાત પત્રિકાના ડાયરેક્ટર અમારા પ્રવાનાભાઈ. જય હિન્દ, જય ભારત.
મારું નામ મોહમ્મદ શફી શેખ ફ્રૂટવાલા. આજે ઉમરવાડા આંગણવાડીની અંદર ચાર આંગણવાડી છે ટોટલ, જેમાં આશરે 200 બાળકો છે. બધાને એકતા યુવક મંડળ દ્વારા બેસવા માટે ચેર આપવામાં આવી છે અને અબ્દુલ જબ્બારભાઈ એમના પ્રમુખ છે અને દર વખતે આવો પ્રોગ્રામ કરતા રહીએ છીએ. ને આજે સી ટીમનો પણ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં સી ટીમની પ્રમુખ એટલે ચાર્જ જે મેડમ છે એ પણ એ સારી રીતે છોકરાઓને અને બહેનોને માર્ગદર્શન આપ્યું અને અમારા પીએસઆઈ સાહેબ હસ્તે આ પ્રોગ્રામ પ્રમુખ એટલે પ્રમુખ સ્થળે અમારા પીએસઆઈ હતા, એમના હાથે આ ઓપનિંગ કરવામાં આવ્યું, પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી, જેમાં અમારા મેડમ હતા બેન રજિયા મેડમ અને એમના હસબન્ડ શ્રી પણ હતા ને ઘણા બધા અમારા ટ્રસ્ટી શ્રીઓ જોડીને આ પ્રોગ્રામને કામયાબ કર્યું. જય હિન્દ, જય ભારત.